Jamnagar માં પુરવઠા વિભાગની ટીમે ગુલાબનગર હાપા રોડ ઓવરબ્રિજ પાસેના ગોડાઉનમાં દરોડા પાડી શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપી પાડ્યો. પુરવઠા વિભાગે અનાજમાં છવ્વીસ હજાર બસો પચાસ ગ્રામ ચોખા, તેર હજાર નવસો નેવું કિલોગ્રામ ચણાનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત સ્થળ પરથી ચાર રિક્ષા, એક મોટરસાયકલ અને પાંચ વજન કાંટા પણ જપ્ત કરાયા. પુરવઠા વિભાગે કુલ સોળ લાખ એકાવન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરી છે.
એમાં ઘઉં તેર હજાર નવસો નેવું કિલોગ્રામ, ચોખા છવ્વીસ હજાર બસો બસો પચાસ કિલોગ્રામ, ચણા ત્રણસો કિલોગ્રામ અને બાજરી ત્રણસો નેવું કિલોગ્રામ જથ્થો શંકાસ્પદ અમે જપ્ત કરેલો છે અને હાલમાં સરકારી ગોડાઉન સિટી ત્યાં આ જથ્થો જપ્ત કરીને રાખવામાં આવેલો છે. આ જથ્થાની સાથે એમાં એક હોન્ડા અને બે રિક્ષા, એક છકડો રિક્ષા હતી, ટોટલ ત્રણ રિક્ષા એમની સાથે જપ્ત કરવામાં આવેલ છે.